બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં મોબાઈલની એક દુકાન પર ચોરી થવા પામી છે. એની અંગેની પોલીસમાં જાણ કરતા પોલીસ ત્યાં પહોંચી હતી. ઘટના સ્થળ પર તસવીરમાં દ્રશ્યમાન થાય છે, નકુચો તોડી નાખવામાં આવ્યો એનો અને આ પ્રકારે એનું શટર ઉચકી ચોરો અંદર ઘૂસ્યા અને દુકાનના અંદર જે ફાઇવજી મોબાઈલ હતા અને બીજા મોબાઈલ અને તેમજ જે રિપેરિંગના આવેલા મોબાઈલ, તમામ વસ્તુઓ ચોરી ગયાની ઘટના સનસનાટી પર એક ઘટના બની છે. પોલીસ ત્યાં રૂબરૂ પહોંચી છે. પોલીસને ફોન કરવામાં આવ્યો, જાણ કરવામાં આવી, તુરત જ ઘટના સ્થળ પર પહોંચી તપાસનો દોર આરંભ્યો છે. હજી એફઆઈઆર, પોલીસ ફરિયાદ નોંધવાની પ્રક્રિયા થઈ નથી, ચાલી રહી છે. પરંતુ આજુબાજુ સીસીટીવી તપાસ કરતા એક દુકાન શોપની પાછળના ભાગનો સીસીટીવી ચેક કરતા ત્યાં બે ચોરો દોડતા હોય એ પ્રકારનો, બે વ્યક્તિઓ દોડતા હોય એ પ્રકારનો દ્રશ્ય જોવા મળ્યા. એ આધારે લગભગ મળસ્કે સવા બે વાગ્યાના અરસામાં આ સીસીટીવીની અંદર કોઈક જતા વ્યક્તિઓ જે તસ્કરો જ હશે એ પ્રકારની વાત માનવામાં આવી રહી છે ને પોલીસ બીજી બીજા વિસ્તારના સીસીટીવી પણ ચેક કરી અને આ ચોરોનું આખું પગેરું છે તે દબાવી રહી છે. સાથે સાથે ડોગ સ્ક્વોડ પણ બોલાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. દુકાનની અંદર તમે જુઓ કે આ પ્રકારે ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો અને દુકાનના માલિક શું કરી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ. શું બનાવ બન્યો તમારે?
કાલે રાત્રે અમે દુકાન બંધ કરીને ઘરે ગયા, પછી સવારે દુકાન ખોલવા આવ્યા તે વખતે તાળા તૂટેલા હતા અને જોયું તો માલસામાન અંદરથી ગાયબ હતો. નવા મોબાઈલ તથા ગ્રાહકોના મોબાઈલ તથા તથા અમારા જે સેકન્ડ મોબાઈલ હતા તે લગભગ બે અઢી લાખ રૂપિયાનું જેવું ચોરી થઈ છે. અને પોલીસની જાણ કરી તો પોલીસવાળા આવીને ઇન્કવાયરી કરી ગયા છે અને ઇન્કવાયરી એ લોકોની ચાલુ છે.
પોલીસે મુલાકાત લીધી?
ડોગ સ્કોડ બોલાવવાની વાત છે એટલે અમે દુકાન હમણાં બંધ રાખી છે.
હું દુકાનનું નામ?
દુકાનનું નામ છે મોડર્ન મોબાઈલ શોપ.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ સત્તાર મહમદજી, બોડેલી.